તમારો અને મારો બાપુ આ દેહની માલિકો મહાપુરુષો કહે છે, ભાણકે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં ઠીક કરીને બેહી જા, પછી કરવું પડે નહીં કાંઈ. આ દેહની માલિકો જોવાનું છે, બહાર બરોબર દુનિયા જોવા જેવી છે, આંટો મારવો હોય તો મારજો, બાકી જડે કાંઈ નહીં. જો ગોતવું હોય ને તો અંદર ગોતજો. તમે એક મંદિરમાં જાઓ ને, મંદિરમાં એક મૂર્તિની સામે તમે બે હાથ જોડીને ઉભા રહ્યો ને, તોય તમારી આંખ બંધ થઈ જાય. એ મૂર્તિએ તમને એમ કહેતી હોય કે તું આંખું બંધ કરીને માલપા જો, આય તો તે મને બે રહ્યો, હું તને શું દઉં? મૂર્તિ તમને મને શાન કરે છે કે મને તે બેહાડ્યો છે, તારી અંદર તું જો. પણ આપણે બહાર જ આંટા દી. એટલે કે છે અંદરની બાપુ આ જ્યોત છે ને, જ્યોત એ કઈ છે ને ક્યાં છે ને કોને દિવલ પૂર્યું છે ને કોને જલાવી છે તો મારો રામ જાણે. પણ આમાં દિવલ ખૂટી રહે ને પછી કોઈ બાપુ આ દુનિયામાં પૂરશે નહીં. એક લખવું હોય તો લખી લેજો. એ દિવલ ખૂટી રહ્યું એટલે જય હરિ કાઢો કાઢો કાઢો. દીકરો હોય, બાપ હોય, માં હોય, પત્ની હોય, ભાઈ હોય, કોઈ નહીં કે આને બે દી રહેવાય દો. અત્યારે કોઈ નો દેર બે દુર્ગંધ મારતો હોય તો મને કયો. અને એવું બાપુ એવું તત્વ નીકળી જાય, બે દીમાં તમારો દેહ દુર્ગંધ મારી જાય તો વિચાર તો કરો કે અત્યારે આપણું આ બધું અંદર ઉટકીને સાફ સુફ કોણ રાખે? જોવું તો પડે ને ભલામણ. આ અત્યારે ચોખ્ખું રાખે છે કોણ? કોઈ પણ માણસને મરવું હોય ને આપઘાત કરવી હોય તો કે મારે મરી જવું છે, એ પાણીમાં પડે ને મરવા જાય ને, એ ધોબકો મારે, એ બાપુ ગમે એટલી મહેનત કરે ને તો તળિયે જ જાય, ઉપર ન રહે. અને જીવ નીકળી જાય ને પછી પાણી ન હાંગરે, એ ઉપર કાઢી નાખે તો બાપુ વજન તો એટલો ને એટલો હોય છે, તો ઉપર કેમ આવતો રહેતો હોય છે? પછી આપણે કોઈ કહેતા કે હા મારે બેટી વાત હાચી, પણ કાંઈ કાંઈ ગોતો જ ખરા. પાણી રાખે નહીં, સાડા ત્રણ મણની કાયા હોય, જીવતી હોય ત્યાં સુધી પાણી ઉપર ન રાખે, તળિયે જ લઈ જાય. અને એમાંથી એવું તત્વ નીકળી જાય, સાડા ત્રણ મણની ત્રણ મણની જ કાયા હોય પણ તોય બાપુ ઉપર આવતી રહે. આનું કારણ શું? એમ સમજાય એવું નથી નારાયણ. મને મારી ઓળખાણ હોવી જોઈએ, તમને તમારી ઓળખાણ હોવી જોઈએ, તો મારો નાથ રાજી થાય. તમારો અને મારો આ છોડવો, તમારા અને મારા મા બાપથી ના છોડવો વવાણો છે. આપણે આવ્યા ત્યારે વેચનો હતો ના પાંચ ફૂટનો થયો, આના મૂળિયા ક્યાં? અરે જોવો મારા રામ, જિંદગી કાલ ખૂટી રહે. પેટ તો ભરવું પડે ને પુરુષાર્થ કરવો પડે. હું ધંધો કરું છું, પણ બાપુ જીવનમાં માણસનો અવતાર મળ્યો છે, જો કરવાનું રહી જાય. ચોરાસી લાખ યોની છે ને, એમાં પૈસા હાટું અને માયા હાટું બસોડા ભરતો હોય તો માણા એક જ. કોઈ કૂતરા કાગડા ભૂંડડા કોઈ પૈસાની જરૂર નથી. અને કોઈ જીવ ભૂખો રહેતો હોય તો મને કયો, અને માણાનું ભરાતું હોય તો મને કયો.
કેટલી બધી ભૂખ, કેટલી બધી ઉઘડી છે. તમે જોવો તો ખરા માણા કેટલી આમ ઓલા બળદિયાના નાકમાં નાથ નાખે ને કાંધે જોરા મૂકીને જમીન ઉખડાવીને પૈસા પેદા કરે, હાંડિયાની ગાડીઓ બનાવીને માલ ઢળાવીને પૈસા પેદા કરે, ઘોડાને લગામું નાખીને ડિસ્કો કરાવીને પૈસા પેદા કરે. સિંહ જેવા જનાવરને હળગતી રીંગુ હોવારા કાઢે, બોલો. સિંહથી સિંહ પાસે જવાય, ઈને મારી મારીને ઘો જેવા કરીને આમ હોવારા કાઢીને પૈસા કમાય, બોલો. અરે એની ક્યાં વાત કરો, ગાયોના ને ભેહુના બસડાને બાપુ દૂધ ન ધાવવા દીધું ને વચ્ચેથી આપણે ખાઈને રૂપિયા બનાવવા માંડી ગયા. જોવો તો ખરા ભૂખ ઉઘડી છે. ને કે હું તો એમ કહું છું કે આ ગાયોના ને ભેહુના બસડાને જો ધરીને ધવરાવ્યા હોત ને તો આ થાંભલ્યું હોનાની હોત મારા રામ. પણ અહીંથી લઈ લો, અહીંથી લઈ લો, અહીંથી લઈ લો. હું તો એમ કહું જાઓ તાર લેતા જજો ને બીજા વાપરશે. કાંઈ છે જ નહીં નારાયણ. માણસ જન્મે તેથી બે અઢી કિલોનો હોય, એસી સો વર્ષ જીવન મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો અને રેખા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો જ થાય. આ તો અમથા અમથા ઠેકડા મારવાના છે. જ્યાં જાઓ ત્યાં રોવે જ છે બધા. કોઈને સંતોષ જેવી ચીજ નથી. આપણા ગઈઢા પાસે કાંઈ નહોતું, પણ સંતોષ કેટલો હતો. અત્યારે જ્યાં જાઓ ત્યાં બધા રોતા જ હોય. એક પાસે જાય કે ધાબુ ભરવું છૂટા નથી, બીજા પાસે જાય કે ડોબું વિયાણું દોવા નથી દેતું, બીજા પાસે જાય કે છોકરાને વહુને તેડી ગયા વેવાઈ મોકલતા નથી, બીજા પાસે જાય કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી. આપણને એમ થાય કે આપણે ક્યાં રોવું, આખી દુનિયા રોવે જ છે હારી. અખિલ બ્રહ્માંડના માલિકને મારે જોવે, દાસી જીવન રોવે, મીરા રોવે, નરસિંહ રોવે કે હે મારા નાથ, તારી અનુભૂતિ કરવામાં આ માણાનો અવતાર અમારો ફોગટ વ્યો જાય. રોવા વાળા તો રોઈ રોઈને વિયાઈ ગયા ને તમને ને મને કંઈક દેતા ગયા. પણ આપણે હવે વેજીટેબલના ગ્રાહક હોય ચોખ્ખું છે ના જીરવી શકે. અરે સંતોની બાપુ ભલી હારી છે, ભલામણા સાધુ સંતોએ જે કર્યું છે ને, બાકી ભક્તિમાં છે ને દુનિયા દુખી તો કરવાની જ. ગોળ બંગાળનો રાજા ગોપીચંદને બાણું લાખ માળવાનો ધણી ભરથરી બે દીક્ષા લીધી ને સાધુ બન્યા ને પછી બે જણા આમ નીકળ્યા અને શમશાનમાં પાણાના ઓશિકા કરીને બે હુતા હતા. અને ત્યાંથી બે ત્રણ બેનું નીકળી. એટલે એક બેને બીજી બેનને કીધું એ કે ઓલા ગોપીચંદને ભરથરી કે આવડા, તો કે હા. તો કે કે છે ને આમને બધું છૂટી ગયું, હજી પાણાના ઓશિકાની જરૂર તો પડે છે. ભરથરી ગોપીચંદને કે આ પાણાના ઓશિકા છે એ દુનિયા ન સારું લાગતું, બાણો લાખ માળવો મૂક્યો, પાણાને ગુજને શું કરવા છે આમાં? આ ઈ દુનિયા છે મારા રામ, ભોંય હુવારું ભૂખો રાખું, શરીરની પડાવું ખાલ, આટલું કરતા જો નો હાર ને તો કરી દઉં ન્યાલ.
પણ અત્યારે કળિયુગમાં બાપુ દીકરા હમણાં કીધું ને નથી મફતમાં મળતા, અત્યારે દીકરાય નથી કાપવાના ને બૈરાય નથી આપવાના, કાંઈ નથી કરવાનું. કેવલ નામ આધાર. સદગુરુ મહારાજ જે શબ્દ આપે ને, નામ સમો વડ કોઈ નહીં, જપ તપ તીર્થ ને યોગ, નામે પાતક છૂટીએ નામે નાસે રોગ. જેનું નામ આપ્યું હોય એનું બસ ભજન કરો, બીજું કાંઈ કરવાની જરૂર નથી. કોક આંગણે ભૂખ્યો માણા આવે ને બટકું રોટલો દ્યો ને માન બાપની સેવા કરો. બાપુ અખિલ બ્રહ્માંડના માલિકની એક દી આ ઝૂંપડી આંટો થાય થાય ને થાય, ન થાય એવું બનતું હોય છે ભલામણ. ગામડામાં હજી હારું, શહેરમાં ઓલી સોસાયટીમાં એ બાપા કંઈક દો, એ બાપા તો ઓલા એમ કે આગળ જા, આગળ આગળ જા. હવે આગળ ક્યાં ભોગાવામાં જાય, ફૂડા બટકું રોટલો દે ને આવડું મોટું ઘર લઈને બેઠા. પણ એને એને બાપુ ભૂખની વેદનાની ખબર જ નથી, શું એ આપે. બાકી મહાપુરુષો તો એમ કહે છે કે તમારા ઘરના આંગણે ચોવીસ કલાકમાં એક વખત મારો નાથ આવે છે. પછી ભૂંડડું થઈને આવે, કાગડો થઈને આવે, કૂતરું થઈને આવે, સાધુ થઈને આવે, માગણ થઈને આવે, કોઈ પણ સ્વરૂપ, ચોવીસ કલાકમાં તમારી ઝૂંપડીએ એક વખત મારો નાથ આવે છે, આવે છે ને આવે છે. ભાઈ આંગણે બધાઓ પરબડી પંખી પાણી પી જાય, કોક દી આવશે હંસલો તેથી પરબડી પવિત્ર થાય. બાપુ આપતા રહેજો, એક દી ઉગશે એ વાત પાકી છે. એટલે સવારામને કે સવારામ કે છે, પજમ ખડકીમાં જાગીને જોયું જળહળ જળકે છે જો, ચંદ્રભાણ જ્યાં ઉલટીને આવે, તું તો ગગન મંડળમાં ચડી ગો. ગગન મંડળ છે ને મહાપુરુષો, તમારું મારું આ સરમસ્તક છે એને ગગન મંડળ કહે છે. આ આ સાંડલા શું કામ કરે લ્યો, વાહ આમ કરે ન હાલે. ગગન મંડળ છે ને અહીંયા આખા શરીરનું બાપુ સબસ્ટેશન અહીંયા આવે. શરીરની રચના બાપુ મહાપુરુષોએ જે સંશોધન કરીને તમને મને આપ્યું છે એની વાત છે. એટલે કે છે એ એવા ખાવન ખોળે ઈ ખેલો ખેલો રે, એ સુરત જ્યારે જ્યારે શબ્દ ને વરે, એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો પીજો રે, એ યભે પદ પામી હું તો સદગુરુજી વડે એ એવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ પ્યાલો. અરે તમારી મેરખીન નિરખાન પ્રેમે થયો પ્રકાશ, સુખમણા નારી સંગ રમતા ને તેથી પૂરી કરી હતી મારી આ. સ્વર્ગ જોતું હોય ને તો આપણે મરી જવાય, કોકને મારે આપણને સ્વર્ગ ન મળે. જો મહાપુરુષો કહે છે બાપુ, જીવનમાં તમારે મારે નામ ના જોતી હોય ને તો મહેનત કરવી પડે. કોકના ઝેર પીધા હોય ને તો બાપુ જગતમાં ચોપડે નામ ચડે, એમ નામ ન ચડે. કોકની માટે જ્યારે તમે કોકનામાંથી કોકની ગાળેલી હોય એમાં હુઓ તારે દુનિયા બાપુ તમારી નોંધ કરે. એનો એક દાખલો, અમરેલી મૂળદાસ લુહારનો દીકરો હાંજનું ટાણું વાયુનો કાંઠો બાપુ માળા કરતો હતો, એમાં થાળ કરી નાખો. સદગુરુ મહારાજની જય. ભક્તિ કરો પાતાળ મેં પ્રગટ હોય આકાશ, દાબી દુબી કોઈ દી ના રહે, ઓ તો કસ્તુરીની વાત. ભક્તિ કે હું ભાવની ભૂખી જુગો જુગો થી વાટ જોતી, ઐજી જોતા જોતા એમને જડ્યા આવા મહાસાગરના મોતી. પારસના પ્રતાપથી જો કંચન બને તલવાર, ઐજી ત્રણય ગુણ એના કોઈ દી ના મટે, આ તો માર ધાર ને આકાર. એક સંત કહે છે, પારસના પ્રતાપથી જો કંચન બને તલવાર, ત્રણ અવગુણ એના કોઈ દી ના મટે, પછી માર ધારને આકાર. વાણીનું જો મંથન થાય ને તો વાણી વાણી સમજાય. વાણીને તમે ફોડો ને, જો સંતો તો વાણીનો એમ કહે છે કે ભજનમાં બાબુ ભડાકો થાય ભજનનો. માર ધારને આકાર, લોઢાને પારસમાં રેડો ને એટલે હોનાને હોનું થઈ જાય એવું કે છે. પણ માણાને પારસમાં રેડો તો માણા થોડો થઈ જાય. માણાને માણા બનાવવો હોય તો શું કરવું પડે? એટલે એક સંત કહે છે વાણીમાં, જ્ઞાન થોડી લે કોઈ જો હાથમાં, સદગુરુ બને જો સોનાર, તો તો ત્રણ એવું ગુણ એના મટી જાય. આ તો માર ધાર ને આકાર. એવા સતી તોરલ જેવા જો બાપુ સમર્થ સદગુરુ મળે તો માણા થવાય એવું છે. બાકી તો આખી દુનિયામાં જ્યાં જાવ ત્યાં બધા બાયો ચડાવે છે. શું કરવું? એક લોટાની તલવાર હોય એને પારસમાં ડડો એટલે હોનાની થઈ જાય, પણ હોનાની તલવારને ડોકમાં બાંધી ન ફરાય. એના માટે તો અગ્નિમાં તપવું પડે, એના ઉપર ચડવું પડે, ઘણના ગાય ખાઈને દાગીનો બને ને. તમે પાંચસો રૂપિયાનું મીટર કાપડ લીધું હોય, એ સીવડાવ્યા વગરનું ઓઢીને નીકળો તો કેવા લાગો? અને દસ રૂપિયાનો એક સીવેલો લારીમાંથી બુશર્ટ લઈને તમે પહેરો તો કેવા લાગો? દસ રૂપિયાની કિંમત વધી જાય પાંચસો કરતા. શું કામ? સીવડાવેલું છે. એમ એવો જો સદગુરુ તમને મળે ને આ જીવન જો સીવડાઈ જાય ને, સારો દરજી હોય ને ફિટિંગ ખારું થાય ને, તો આ જિંદગી જીવાય એવું છે. બાકી તો બાપુ છે ને, ધરાવીને ધાનનો નીપજે ને કુળવીને માડું નો હોય, જેળ જખરા નીપજે જેની જનેતા હોચલ હોય, હારી મા વગેરે હારા દીકરા નો થાય રામ. એટલે જ મહાપુરુષો કીધું કે જનુની જણ તો ભગત જણજે, કા દાતા કા સુરવીર, નહીં તો રેજે તું વાંજણી મત ગુમાવજે નૂર. આ સગાળ શાન જલારામ ને મીરાબાઈ નરસિંહ મહેતા અમારે અહીંયા હું કોથળા મોકલાવતા છે એના ગાણા ગાવા. અમે એના ગાણા ગાઈએ છીએ, એની પેઢીઓ કઈ અમારે અહીંયા મોકલાવતી નથી કે અમારા બાપ દાદાના ગાણા ગાવશો તો એમ લો બે મણ દાણા મોકલાવી.
પણ બાપુ જીવનમાં કર્યું છે એવું જેના ગાણા ગાવા પડે છે. પણ એની માટે સારી મા વગર મારા મારો તો હિસાબ જો કે સાંભળ્યો છે મને, પણ મારો હિસાબ એક જ હોય કે માને ને બાપને બાપુ જાળવવાની જરૂર છે. બાકી બધું ગાડું મારો નાથ હાંકવાનો જ છે. તમારા મા બાપથી તમે અને મારા મા બાપથી હું આપણે આ દુનિયામાં આવ્યા છીએ. જો મા બાપને ભૂલી જાય જિંદગીમાં કોઈ દી ગાડી હાલે નહીં. પછી દુનિયાને જે ફાંકો હોય કોઈ દી ન હાલે. આપણા ગઈટા પાસે સારું મકાન નહોતું ને રહેવા ઘરે સારું નહોતું ને દાણાય નહોતા ને એવી પરિસ્થિતિમાં જીવતા હતા, પણ મા બાપ બાપુ કોઈને ભારે ન પડ્યા. અને અત્યારે આ ભણતર તમે જુઓ તો ક્યાંયનું ક્યાંય પહોંચ્યું ને વિજ્ઞાન ક્યાંય પહોંચ્યું, પણ મા બાપ જ કોઈને પોહાતા નથી. પછી કે આ શું નડતું હોય છે? જાઓ ભુવા પાસે શું નડતું હોય જોઈ દે દાણા. તમે કર્યું તમને ન ખબર હોય શું નડે છે. અરે માની તાકાત ભલામણા એવડી હોય કે બાપુ એક લોહીનું દૂધ કરીને તમને ને મને પાઈને આ જીવનમાં તમારો ને મારું આ જીવન એક જિંદગી જીવાડતી હોય. એક જંગલના રખડતા હરણાને કવિએ કીધું કે તમે આટલું બધું કેવી રીતે દોડી શકો છો? અને હરણાનું બચ્ચું બોલ્યું હતું ભાઈ, એ કે કવિરાજ તમારે સાંભળવું છે અમે કેવી રીતે દોડી શકીએ છીએ? તો કે હા. તેથી બચ્ચું બાપુ એક કવિને જવાબ આપે છે કે કવિરાજ, કવિરાજ મારી માના પેટમાંથી હું બહાર પડું અને મારી માના ધાવણની શેડ એક મારા મોઢામાં પડી જાય ને પછી પાણી પથા ઘોડા મૂકી દેજે ને જો આંબા દઉં તો તો મારી માનું ધાવણ લાજે. બાપુ આ માની ખુમારી હોવી જોઈએ, એવી માને ખુમારી હોવી જોઈએ. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને એને ખબર નહોતી કે મારા પેટમાં દીકરો છે, પણ એને એટલી ખબર હતી કે મારા પેટમાં દીકરો હોય કે દીકરી હોય પણ મારું સંતાન આપને ટેકો દે એવું થાય, મારું સંતાન માઈક આંગળું થાય જ નહીં કોઈ દી. આવી ખુમારી માને હોવી જોઈએ. પણ બાપુ હું ફેશને દી ઉઠાડ્યો છું, શું માની વાત કરવી? હું તો દીકરીઓને ખાસ કહું કે તમે તો શક્તિનો અવતાર છો, તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે તમારામાં. પણ હવે બાપુ અત્યારે કીધા જેવું કાંઈ છે નહીં. વહુ ને હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય, એમાં કાંઈ હારા વાઈટ હોય નહીં. ભાઈ કહેવાનું હોય કે અમારે બે છે ને ચાર છે, ભાઈ કે અવાડાના ડાટા કાઢે એવા હોય કે અવાડા બાંધે એવા ન થાય. અરે માં છે એ તો માં છે ભલા માણસ. મોઢે બોલું માં હાથે નાનપણ સાંભળે મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. બાપુ માને માના જીવનમાંથી કાંઈક બાપુ સંતાનને ઘોડિયામાંથી જ બાપુ એને બધું આપી દે. અને તમારી ને મારી બાપુ છે ને શરૂઆતમાં તૈયારી હોય ને છેલ્લે તૈયારી હોય, આપણને ભરોસો નથી. તમારો જન્મ થયા પહેલા બાપુ દૂધની વ્યવસ્થા કરે અને માએ ખોયા કરી રાખ્યા હોય ને ઘોડિયું હોય ને ગોદડાય હોય ને બધુંય હોય. તમે આવ્યા પહેલા બધી તૈયારી હોય અને જેથી જવાનું હોય ને તે દી તૈયારી જ હોય. લાકડાય તૈયાર હોય ને ઉપાડનારાય તૈયાર હોય ને હળગાવનારાય તૈયાર હોય ને ઘોંકા મારનારાય તૈયાર હોય. તા પહેલી ને છેલ્લી બે તૈયારી છે તો એટલી તૈયારી નહીં કરી રાખી હોય.
પણ આ હું આવ્યું ને હું, બાળકને બાપુ ખબર ન હોય કે મારું ઘર છે કે મારી માં છે કે મારા રૂપિયા છે, એને ખબર ન હોય, નાગ નીકળ્યો હોય તો ચાલે. પણ હું જ્યારે થાય ને થોડીક ભાન આવે ને પછી એમ કે મારું ઘર ના મારી માન મારા રૂપિયા ને મારી વાડી ને મારું ખેતર ને, પછી મારું મારું થવા માંડે. નકર માણસ જન્મે તે દીએ બાપુ છે ને કોઈ નામ નથી લખાવી શકતું, મરે પછી કોઈ નામ કમીએ નથી કરાવી શકતું. આપણે આપણું નામ જો લખાવીએ ન શકતા હોય ને ભૂહાવીએ ન શકતા હોય તો આપણે બીજું શું કરી શકવાના હતા ભલા.